ઓકે એક રિઝલ્ટ મળ્યું છે તો આપણે એમના મોઢે સાંભળશું શું નામ તમારું મમતાબેન હા ઠાકોર મમતાબેન ઓકે બેન ગામ કયું તમારું ભારસન ઓકે બે તમને શું તકલીફ હતી

એક વિડિઓ લેવા માટે આવ્યા હતા આજે એમને રિઝલ્ટ મળે આઠ મહિના મતલબ આઠમો મહિનો જાય છે અમારે પ્રોડક્ટ રેગ્યુલર ચાર મહિના યુઝ કરવાના કારણે તો તમે રિઝલ્ટ તો તમે શો અસંતોશો ઓકે તો આવા જે નિર્સંધતાની જે તકલીફ હોય એ લોકોમાં તમે શું મેસેજ આપવા માંગો છો દવા લેવી સો એ છો ટકા અસરકારક છે કોઈ ત્યાંની સાઇડ ઇફેક્ટ તમને થઈ પણ નથી ઓકે તો તમે ટાઈમ આપ્યો એ બદલ આભાર